નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાંસદો દ્વારા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની નકલ કરવાની ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે. ઉપરાષ્ટ્રપતિ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને આ અંગેની વાત કહી છે. તેમણે કહ્યું કે પીએમ મોદીએ ફોન કરીને આ ઘટના ઉપર નારાજગી જાહેર કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પોસ્ટ કરતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે પીએમ મોદી સાથે ટેલિફોન પર વાત થઈ. તેમણે પવિત્ર સંસદ સંકુલમાં કેટલાક સાંસદોના ઘૃણાસ્પદ નકલ પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મને કહ્યું કે તેઓ છેલ્લા વીસ વર્ષથી આવા અપમાન સહન કરી રહ્યા છે. ભારતમાં ઉપરાષ્ટ્રપતિ જેવા બંધારણીય પદ સાથે સંસદમાં આવું થાય તે દુર્ભાગ્યપૂર્ણ છે. વડાપ્રધાને વાતચીત દરમિયાન એમ પણ કહ્યું કે તેઓ પણ છેલ્લા વીસ વર્ષથી આ પ્રકારનું અપમાન સહન કરી રહ્યા છે. એટલું જ નહીં, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ આ ઘટનાને નિરાશાજનક ગણાવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે સંસદ સંકુલમાં આપણા આદરણીય ઉપરાષ્ટ્રપતિનું જે રીતે અપમાન થયું તે જોઈને હું નિરાશ થઈ છું. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાની અભિવ્યક્તિ માટે સ્વતંત્રતા હોવા જોઈએ, પરંતુ તેમની અભિવ્યક્તિ ગૌરવ અને શિષ્ટાચારના ધોરણોમાં હોવી જોઈએ. આ એક સંસદીય પરંપરા રહી છે જેના પર અમને ગર્વ છે અને ભારતના લોકો અપેક્ષા રાખે છે કે તેઓ તેને જાળવી રાખે.